નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી માલદીવના પ્રવાસે. આજે વડાપ્રધાન માલદીવના સાઠમાં સ્વતંત્રતા દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે સામેલ થશે. ભારત અને માલદીવ વચ્ચેના રાજદ્વારી સંબંધોના સાઠ વર્ષ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. આ ટિકિટમાં કેરળના ઉરુ અને માલદીવના વધુ ધોનીનું ચિત્રણ કરવામાં આવ્યું છે, જે વર્ષો જૂના દરિયાઈ અને સાંસ્કૃતિક સંબંધોનું પ્રતીક છે. આજે કારગિલ વિજય દિવસ. આજથી છવ્વીસ વર્ષ પહેલા ઓગણીસો નવ્વાણુંમાં ભારતીય સેનાના જવાનો સામે કારગિલમાં પાકિસ્તાનનો પરાજય થયો હતો. ટોચના નેતાઓએ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી. ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગની કેદાર ખીણમાં વાદળ ફાટવાથી ભારે તબાહી, ઘણા ઘરો અને વાહનો કાટમાળ નીચે દટાયા. કંબોડિયામાં થાઇલેન્ડ સાથે હિંસક સંઘર્ષમાં એક સૈનિક સહિત આઠ લોકોના મોત, યુદ્ધ વિરામની માંગ. રાહુલ ગાંધી આજે Gujaratની મુલાકાતે, પાર્ટીના જિલ્લા વડાઓને મળશે. હવામાન વિભાગે આગામી થોડા કલાકોમાં mumbai, થાણે અને પુણેમાં ભારે વરસાદની આગાહી કરી. રાયગઢ જિલ્લા માટે આજે ઓરેન્જ એલર્ટ જાહેર. જિલ્લા કલેક્ટરે મહાડના પોલાદપુર તાલુકાની તમામ શાળાઓમાં રજા જાહેર કરી છે. પાલઘરમાં સતત વરસાદ ચાલુ છે અને પાણીનું સ્તર વધ્યું છે. Gujaratમાં આજે સર્વત્ર ભારે વરસાદની આગાહી સાથે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.